તો ઓગણીસ જૂનના વહેલી સવારે Naroda રેલવે ઓવરબ્રિજ પાસે થયેલ અકસ્માતમાં વિવાદ ઊભો થયો છે. આ અકસ્માતમાં અમિત ચંદવાણી નામના કાર ચાલકનું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં થયેલું મોત કે હત્યા તેને લઈને તપાસની મૃતકની પત્નીએ માંગ કરી છે. અરજદાર મૃતકની પત્નીએ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. અકસ્માત બાદ પોલીસ વિદેશી દારૂની બોટલો લઈ ગઈ, પરંતુ મૃતકને કારમાંથી કાઢી અને સારવાર ન અપાવી, જેથી તે મૃત્યુ પામ્યો હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. સીસીટીવી ફૂટેજમાં પોલીસની ગાડીઓ મૃતકની કારનો પીછો કરી રહી હતી તેવું દેખાઈ રહ્યું છે. મૃતકની ગાડીના પાછળના ભાગે ઠોકાવાથી જ અકસ્માત થવાથી જ સ્વિફ્ટ કાર ઝાડને અથડાઈ હતી.
हमको लगता है कि पुलिस की गाड़ी इनके पीछे थी तो वो पुलिस वालों ने ही ठोका है, क्योंकि आगे पीछे और साइड से तीनों बाजू उनका पीछा हुआ जा रहा था। पुलिस का कहना यही है, पर हमको जानकारी के हिसाब से कैमरा सी सी टी वी जो हम देख के आए हैं उसकी वजह से ऐसा माना जा रहा है हमारी तरफ से, यही हमको पक्का है कि टक्कर ही लगी है गाड़ी को। जैसे गाड़ी का हाल है, इतना कोई आउट ऑफ कंट्रोल नहीं हो सकता गाड़ी चलाते चलाते। हमने पी एम, सी एम, डी सी पी सब जगह फरियाद की हुई है, यहाँ तक आके भी हमको जो प्रॉब्लम्स का अभी तक क्लियरिफिकेशन नहीं मिल रहा है। प्लीज आपसे हाथ जोड़ के विनती है, हमको रास्ता दिखाइए, आगे की प्रॉब्लम सॉल्व कराइए, जितनी सबसे हेल्प की जाए कीजिए।
હવે જો કોઈ માણસ સવારે ચાર વાગે જો જતો હોય અને પીધેલો ના હોય અને રોડ ખાલી હોય તો એ ગાડી સાઈડમાં ફૂટપાથ પર ચડે એવો કોઈ સ્કોપ નથી. પણ ક્યાંક ને ક્યાંક કોઈ ગાડી એને ટક્કર મારી હોય કાં તો ઝરક આવી ગઈ હોય તો એ ગાડી એ પોતાનું બેલેન્સ ગુમાવી દે અને એક્સિડન્ટ થવાની સંભાવના છે. એટલે બેનના કહેવા પ્રમાણે એના જે સીસીટીવી જોવામાં આવે તો ચાર ને ત્રણ વાગે ગાડી જાય છે, એની પાછળ પોલીસની ગાડી પણ જાય છે. હજુ જો કોઈ તટસ્થ એજન્સી તપાસ કરે તો ત્યાંના સીસીટીવી મળે તો જે સત્ય છે બહાર આવે અને બેનને ન્યાય મળે તેમજ મૃતકની આત્માને શાંતિ મળે એ માટે થઈ અમે દરેક જગ્યાએ લેખિતમાં ડીજીપી ઓફિસથી પીએમ સાહેબ સુધી રજૂઆત કરી છે.
તો જે રીતે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે તેને લઈને વકીલે પણ વાત કરી હતી. સીસીટીવી ફૂટેજ પણ છે તે સામે આવ્યા છે રાતના કે કાર પાછળ પોલીસની કાર દોડી રહી છે.